કચ્છના ધોરડો સફેદ રણ ખાતે યોજાતા રણોત્સવ પર્યટકો માટે હોટ ફેવરિટ ડેસ્ટિનેશન બની ચૂક્યું છે. રણોત્સવ 2024-25નું સમાપન થયું છે. આ વર્ષે રેકોર્ડ બ્રેક પ્રવાસીઓ મુલાકાત લીધી છે, જેના કારણે તંત્રને કરોડો રૂપિયાની આવક થઈ છે. ગત વર્ષની સરખામણીએ ચાલુ વર્ષે સફેદ રણની મુલાકાતે આવતા પ્રવાસીઓની સંખ્યામાં વધારો થયો છે. આ વર્ષે 4 લાખ પ્રવાસીઓએ સફેદ રણની મુલાકાત કરી છે, જેમાં 774 જેટલા વિદેશી પ્રવાસીઓનો પણ સમાવેશ થાય છે. રણોત્સવ દરમિયાન તંત્રને 4 કરોડ 85 લાખની આવક થઈ છે.
આ વખતના રણોત્સવ દરમિયાન 3,94,000 એટલે ઓલમોસ્ટ 4 લાખ લોકોએ આ વર્ષે મુલાકાત કરી છે. એમાં પણ ખાસ કરીને વિદેશી પ્રવાસીઓ 774 લોકોએ કરી છે અને કુલ આવક 4 કરોડ 85 લાખ રૂપિયા જેવી થઈ છે. આ વખતે આપણે ઘણી બધી વ્યવસ્થાઓમાં સુધારો જોવા મળ્યો છે. જેમ કે આ વખતે આપણે હોપ ઓન હોપ સર્વિસ ચાલુ કરી, બધું જ પાર્કિંગ માટે એરિયા ફિક્સ કરેલા છે. આ વખતે નો પ્લાસ્ટિક ઝોન જાહેર કર્યો, ખાનગી વાહનોના પ્રવેશ માટે પ્રતિબંધ કરતું જાહેરનામું કરવામાં આવ્યું હતું. આ વખતે પ્રમાણમાં રણમાં દરેક જગ્યાએ સફાઈ તમે જોઈ શકો છો. ટ્રાફિકના કોઈ પણ પ્રશ્નો આ વખતે નથી થયા. સીએમ સાહેબની મુલાકાત, ગવર્નર સાહેબની મુલાકાત, એના સિવાય કાઇટ ફેસ્ટિવલનું આયોજન કર્યું આપણે. આ વખતે એરફોર્સ દ્વારા સૂર્યકિરણ એક્રોબેટિક એક્સરસાઇઝ ધોરડોમાં 2 દિવસ કરવામાં આવી. એના સિવાય આ વખતે ઘણી બધી વિભાગોના કોન્ફરન્સીસ, જેમ કે પંચાયત હોય કે જીઓલોજિસ્ટની હોય, તો આ વખતે ઘણી બધી કોન્ફરન્સીસ ધોરડોમાં થઈ છે. હજી પણ પોટેન્શિયલ ઘણું છે ધોરડોમાં અને હજુ પણ આપણે વધુમાં વધુ પ્રવાસીઓને સુવિધાઓ સારી મળી રહે અને વધુમાં વધુ પ્રવાસીઓ આવે એ પ્રકારે આપણે પ્રયત્નો કરીશું.